અમારા ગામમાં એ દેખાવો ના જોઈએ, એ અમારો ન્યાય જોઈએ એમાં બસ, બીજું કોઈ ના જોઈએ અમારે.
એ નહીં, ફાંસીની સજા જોઈએ.
બસ બીજું.
મારી છોરી રમતી હતી ને ઉપર ચડાવી દીધી ગાડી, ફાસ્ટ ગાડી લઈને.
દારૂ પીને ચલાવવા આજે અમારી સોરી જાય, કાલ બીજાની જાય, એવી રીતે અમને
आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
કલોલના સાંતેજમાં સ્કોર્પિયો ચાલકે બેફામ રીતે કાર ચલાવીને અડફેટે લેતા બે વર્ષની બાળકીનું મૃત્યુ નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર બાળકી પોતાની માતા સાથે મોસાળ આવી હતી. મામાના ઘરે બાળકી ઓટલા પર બેઠી હતી, ત્યાં અચાનક સ્કોર્પિયો બાળકી પર ફરી વળી હતી. આ ઘટનાને પગલે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. અકસ્માત બાદ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલે સાંતેજ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. અકસ્માતને પગલે સાંતેજ ગામમાં ઘેરા શોકની લાગણી જોવા મળી હતી. તે ધ્યાનમાં રાખી સ્કોર્પિયો ચાલક વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહી કરવા માટેની માગણી કરાઈ છે. Reporter Dimple Raval, India T V live, Kalol.
અહીંયા આવીશું હું રકનપુર ગામમાં. રકનપુર ગામમાં એક છોકરી, બે વર્ષની છોકરીને એક દારૂડિયાએ સ્કોર્પિયો ઉપર ચડાવી દીધી. અત્યારે હું એમની ફેમિલી જોડે આવી છું. ત્યાં બહુ શોકનો માહોલ જામ્યો છે છે કે અમારે ન્યાય જોઈએ. તો સરકારને અમે એવું કહીએ છીએ કે આટલી નાની છોકરીને આવું કર્યું દારૂ પીને, તો ન્યાય તો જોઈએ જ કહેવાનો. પણ એ પછી એ રાત્રે આવીને ધમકાવો છો કે મારો કેસ પાછો લઈ લો અને આમ ન તેમ. તો આ ફેમિલીવાળા ધમકાવો છો, ધમકાવીને બિરોણી બતાવીને એવું કહેશો કે કેસ મારો પાછો લઈ લો, તો આપણે આમને પણ ન્યાય અપાવવો જોઈએ. એ એની ગુંડાગર્દી કરો તો ના મેળાવો. એટલે સરકારને એટલું કહેવું કે આમનો ન્યાય અપાવો.
મારી છોરી રમતી હતી ને ઉપર ચડાવી દીધી ગાડી, ફાસ્ટ ગાડી લઈને આવે. એનો ન્યાય મળવો જોઈએ.
મારી નાખ્યા તોય પોલીસ વાળા કશું કરતા નહીં.
કશું કરતા નહીં અને રૂપિયા ખવડાવે એટલે એને છૂટો છૂટો કરી દીધો એને.
ટોકા બોકા ભાજીને.
અમારો ન્યાય જોઈએ. પોલીસ
તો કોઈ કશું ના કર્યું તો આના આવી ગાડીઓ અધર ચડાવે ને.
મમ્મીને રે એમને મારવા જાહે તો કોણ જવાબદારી લે?
અમાર ગરીબોનો ન્યાય આલો બસ.
તાન બધો આને કેવું તો પડે જ ને. અને એને કોઈ કહેનારો નહીં. આ તો આ વહુનો તો છોકરો હજુ વીસ દાડાનો છોકરો થયો હોય, એ લઈને બેહી રહેતી ને એની મમ્મી જોડે જ હતી, તોય આ ચલાઈને લઈને હેડ્યો, નીકળી ગયો બહાર.
અમારા ગામમાં એ દેખાવો ના જોઈએ, એ અમારો ન્યાય જોઈએ એમાં બસ, બીજું કોઈ ના જોઈએ અમારે.
એ નહીં, ફાંસીની સજા જોઈએ.
બસ, બીજું કશું ના જોવે એને, ફાંસી દાલવી પડે.
માર નાખે કશું પોલીસ વાળા કરતા નહીં જતા, ફાંસી ચાલી દો, બીજું કશું જોતું નહીં.
બસ અમારે તો અમારે છોડી અમારે છોડીને આવું કર્યું એટલે એને ફાંસી જ જોવો, કશું ના જોવો અમારે એને.
ફાંસી જ જોઈએ,
દીદી
ગાડી ચડાવી દીધી એવી અમારી સોરી અમે ચોઈ લાગી, એનો ન્યાય આલો. દારૂ પીને ચલાવવા આજે અમારી સોરી જાય, કાલ બીજાની જાય, એવી રીતે અમે ન્યાય કોણ આપશે? તમે સરકાર બન્યા કોના માટે બન્યા?
મારા ભાની રેતીમાં રમતી હતી, એ ગાડી લઈ પાછળ પાસ સાઈડમાં ભરીને પીલી ગાડી, દારૂ પીધેલો હતો.
સાંતેજ ગામમાં કોઈ આરોપી, નામ અમને ખબર નથી, પણ એ ગાડી ચડાવી નીકળી ગયેલો છે. હવે આરોપીની વિરુદ્ધમાં અમે ફરિયાદ લખાવી દીધી છે, પણ એ આરોપી અમને ધમકી આપી રહ્યો છે કેસ પાછો ખેંચો.
હવે અમને સરકાર પાસે એક જ અપેક્ષા છે કે આરોપીને તરત ને તરત ધરપકડ કરે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।